શિશિરચંદ્ર બોઝ મિત્ર મંડળ ભાવનગર દ્વારા પહેલગામમાં જીવ ગુમાવનાર નાગરિકોને શ્રદ્ધાંજલિના ભાગરૂપે કેન્ડલ માર્ચ યોજાઈ. આ કેન્ડલ માર્ચનું આયોજન બંગાળી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચ તારીખ એક પાંચ બે હજાર પચીસના રોજ સાંજે નીકળી હતી અને કેન્ડલ માર્ચમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને પહેલગામ હુમલામાં જીવ ગુમાવનાર નાગરિકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
આપનું નામ?
ઇસ્માઇલ ઇદ્રીસભાઈ શેખ.
અ, શું કાર્યક્રમ કર્યો, ક્યાંથી કર્યો?
અમે અમે શેઠી ઢેલા શનિ બજારથી કાર્યક્રમ કરી ને એ કાર્યક્રમ હતા. અમે શેઠી ઢેલામાંથી ઘોઘા ઘોઘા ગેટ સુધી, એ ઘોઘા ગેટ સુધી એ કાર્યક્રમ કરવાનો હતો, અમે કર્યા. અને કોઈ કાશ્મીરમાં જે અમે બનાવ બનીએ છીએ એના વિરુદ્ધમાં અમે મૌન રાખીએ. હા, અમે સરકારને એ એમ રાખીએ છીએ જે બીજી વાર ન બને ને ધ્યાન આપે ને સરકારને અમે સો સો બંગાળી સમાજને અમે સાથ સહકાર આપવાને તૈયાર છે.
તમારું નામ?
હું રફીક મંડલ, બંગાળી. હવે શેઠીપેટ જાલામાંથી હમ લોગ રેલી કાઢી છે, મૌન રેલી, આપણા ઘોઘાગેટ સુધી આવ્યું. આપણા જો કાશ્મીરમાં બનાવ બની છે એ માટે વિરોધ કરું છું. સરકાર એની પર અચ્છા પગલાં ઉપાડે એ માટે આપણા સરકારને વિનંતી કરી. એ માટે આપણા અહીંયા થઈ
કોના દ્વારા રેલી કાઢવામાં આવી છે? કેટલાક લોકો જોડાયા છે?
આપણા સો દોઢસોથી આપણા જે બંગાળી ભાઈઓ છે બધા આવ્યા છે અહીંયા. એ માટે આપણા બધા રેલી કાઢી છે. એ માટે સાત સરકારને આપવાનું, આપણા જે હોય આપણા સરકારને રાજી ખુશી મન બને.
તમારું નામ?
મારું નામ અબ્દુલ હકીમ મોહસિન મંડલ.
આજે કાર્યક્રમ શું કાર્યક્રમ હતો અને અ, ક્યાંથી કર્યો અને ક્યાં પૂરો કર્યો?
આજે અમે શિશિરચંદ્ર મિત્ર મંડળ ભાવનગર બંગાળી સમાજ તરફથી અમે રેલી કાઢી. પહેલગામમાં જે આતંક આતંકવાદ વિરોધી જે હુમલો થયો એના વિરોધમાં અમે રેલી કાઢી છે ને આવો બનાવ ફરીથી ન બને તેને અમે સખત રીતે વખોડી કાઢીએ છીએ.